ચૂંટણી ટાણે જ વડોદરા શહેરના તરસાલી ચેકપોસ્ટ ખાતેથી લાખોની રોકડ રકમ ઝડપાઈ. ચૂંટણી પંચની એસએસટી ટીમે શંકાસ્પદ વ્યક્તિ પાસેથી તેર પોઈન્ટ પચાસ લાખની રોકડ રકમ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ આચારસંહિતાની અમલવારી પણ શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત પોલીસ વિભાગ એક્શન મોડમાં આવીને કોઈપણ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેમજ કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો બીજી તરફ રાજકીય ગતિવિધિઓ પર બાજ નજર ગોઠવીને ચૂંટણીની સ્ટેટિક સર્વેલન્સની ટીમ દ્વારા તરસાલી ચેકપોસ્ટ ખાતેથી લાખોની રોકડ રકમ ઝડપી પાડવામાં આવી છે. તરસાલી ચેકપોસ્ટ પાસેથી હરીશ પરમાર નામના એક વ્યક્તિ પાસેથી તેર લાખ પચાસ હજાર જેટલી શંકાસ્પદ રોકડ રકમ મળી આવી છે. હરીશ પરમાર રોકડ રકમ લઈને વડોદરા આવ્યો હતો, જ્યાં બાતમીના આધારે સ્ટેટિક સર્વેલન્સની ટીમે હરીશ પરમારને રોકડ ભરેલી બેગ આપી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા બોડેલીની જમીન વેચી તેના પૈસા હોવાનું હરીશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ ચૂંટણી પંચની એસએસટીની ટીમ અને ઇન્કમટેક્સ વિભાગ હરીશ પરમારની પૂછપરછ કરી રહી છે, તેમજ રોકડ રકમને સીલ કરી મકરપુરા પોલીસને જમા કરાવવામાં આવી છે. સાથે જ હરીશ પરમાર પાસે જે જમીન વેચી તેના દસ્તાવેજોની માંગણી કરવામાં આવી છે, જેની ચકાસણી કર્યા બાદ જ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.